નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. ઉત્તર ભારતીય સમાજ નવસારી ભવન વિકાસના લાભાર્થે શ્રીમદ ભાગવત કથા સપ્તાહ પારાયણનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો. કથાકાર પ્રફુલ્લ શુક્લા ખેરગામવાળા દ્વારા આ કથાનું શ્રવણ કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં કથાનો આજે જે પોથી યાત્રા યોજાઈ હતી, જે નવસારીના વિજલપુર શિવાજી ચોક ખાતે હનુમાન મંદિરથી નીકળી ઉત્તર ભારતીય ભવન રામનગર કથા સ્થળે પહોંચી હતી અને આ કથાના યજમાન સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કથામાં ઉત્તર ભારતીય સમાજના લોકો સહિત અન્ય મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી એલસીબી પોલીસે દારૂના જથ્થા સાથે બે આરોપીને ઝડપી પાડ્યા. ખડસુપા ઓવરબ્રિજ પાસે પિકઅપ ટેમ્પોમાં દારૂનો જથ્થો લઈને જતા હતા ત્યારે બાતમીના આધારે બે આરોપીને ત્રણ પોઈન્ટ સત્તાવીસ લાખના દારૂ સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના મોબાઈલ ચોરીના આરોપીને એલસીબીએ ઝડપી પાડ્યો. વસીમ શાહ મજીદ શાહ ફકીર, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, રહેમતનગર વ્યારાનો રહેવાસી, જેને એલસીબી પોલીસે ચોરીના મોબાઈલ સાથે ઝડપી પાડી વધુ તપાસ માટે ટાઉન પોલીસને સોંપવામાં આવ્યો છે. વડાપ્રધાન પીએમ મોદી નવસારીની મુલાકાતે આવી રહ્યા છે. આગામી સાતમી માર્ચના રોજ તેઓ નવસારીના જલાલપુર તાલુકાના વાસી બોરસી ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં છે, જ્યાં તેઓ હાજર રહેશે. જેમાં ખાસ કરીને મહિલા દિવસ તેમજ વિવિધ વિકાસલક્ષી કાર્યોનું સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આયોજન કરવામાં છે, જેમાં તમામ તૈયારીઓ હાલમાં શરૂ કરી દેવામાં આવી છે. સાતમી માર્ચે વડાપ્રધાન નવસારી અને સુરત ખાતે પણ રાત્રે રોકાણ કરશે તેવી પણ શક્યતાઓ હાલમાં જણાવવામાં આવી રહી છે. હાલમાં મોદીનો કાર્યક્રમ નિશ્ચિત કરી દેવામાં આવ્યો છે, જેને લઈને તંત્રએ પણ તડામાર તૈયારીઓ હાથ ધરી છે. વાંસદા તાલુકાના લાકડબારી ગામમાં મહિલાઓ દ્વારા સંચાલિત દૂધ ડેરીનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ ભૂમિપૂજનમાં મુખ્ય મહેમાન તરીકે વસુધારા ડેરીના એમડી સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા મહિલાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના નેજા હેઠળ ઇન્ટર કોલેજ ગ્રેપલિંગ રેસલિંગ ભાઈઓ અને બહેનોની સ્પર્ધા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સ્પોર્ટ કોમ્પ્લેક્સ સુરત ખાતે યોજાતી, જેમાં નાનાલાલ કોલેજની દસ ગોલ્ડ, ચાર સિલ્વર, ત્રણ બ્રોન્ઝ મેડલ સાથે છ ગ્રેપલિંગ રેસલિંગ ખેલાડીઓની યુનિવર્સિટી ટીમમાં પસંદગી પામી છે, જે બદલ તેમને શાળા પરિવાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
અમલસાડના વાસણ ગામના ઘરની દિવાલ સાથે એસટી બસ અથડાતા વિદ્યાર્થી સહિત અનેક લોકો ઇજાગ્રસ્ત થતા તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘરની દિવાલને પણ ભારે નુકસાન થવા પામ્યું. પોલીસે આ અંગે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. અમલસાડથી પડખે આવેલા વાસણ ગામના મેઇન રોડની બાજુમાં આવેલા એક ઘરની દિવાલ સાથે એસટી બસ અથડાતા અફરાતફરી મચી જવા પામી હતી. નાની મોટી ઈજા થયેલા પેસેન્જરને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે ઘરની દિવાલને ભારે નુકસાન થતાં ઘર માલિક દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વાત કરીએ હવામાનની તો નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન ચોત્રીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ દિવસના નેવું ટકા, જ્યારે સાંજે તેત્રીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।